Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન. ધ્રાંગધ્રા નગરપાલિકા કચેરી ખાતે શહેરના વોર્ડ નંબર એકથી પાંચના નાગરિકો માટે યોજાયો સેવા સેતુ કાર્યક્રમ. આધાર કાર્ડ, રેશન કાર્ડમાં સુધારા વધારા સહિત જુદા જુદા તેર વિભાગની પંચાવન જેટલી સેવાઓનો લોકોને મળ્યો ઘર આંગણે લાભ. સેવા સેતુ કાર્યક્રમમાં ત્રણસોથી વધુ લોકોએ લીધો લાભ. રાજ્ય સરકાર દ્વારા નાગરિકોના પ્રશ્નોને હલ કરવા, પ્રજાની લાગણી, માંગણી, અપેક્ષાઓ પરિપૂર્ણ કરવા માટે દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન રાજ્યભરમાં કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત ધ્રાંગધ્રા નગરપાલિકા કચેરી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વોર્ડ નંબર એકથી પાંચમાં સમાવિષ્ટ નાગરિકોને લાભ મેળવી અને મેળવ્યો હતો. અને આજે યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ, ચીફ ઓફિસર મંટેલ કુમાર પટેલ સહિત નગરપાલિકાના કર્મચારી તેમજ વિવિધ વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ સેવા સેતુ કાર્યક્રમમાં આવક જાતિના દાખલા, રેશન કાર્ડ, નામના દાખલા, નામ કમી, નામ સુધારો તથા ઈ કેવાયસીની કામગીરી, આધાર કાર્ડને લગતી કામગીરી, પીએમ જેવાયમાં અરજી, મફત હેલ્થ ચેકઅપ, કૃષિ પંચાયત, પશુપાલન, સમાજ કલ્યાણ અને આદિજાતિ વિકાસ વિભાગની યોજનાઓ, બસ કનેક્શન પાસ, ગંગા સ્વરૂપા આર્થિક સહાય, નિરાધાર વૃદ્ધ વય વંદના સંકટ મોચન સહાય યોજના, નવીન વારસાઈ અરજીઓ તથા વિનામૂલ્યે સાત બાર આઠ અની નકલ, જન્મ મરણ પ્રમાણપત્ર, લગ્ન નોંધણી અને મિલકત આકારણીના ઉતારા, પીએમ સન્માન નિધિ લાભાર્થીઓનું ઈ કેવાયસી, ઘરેલું નવું વીજ જોડાણ, બેન્કિંગને લગતી સેવાઓ સહિત જુદા જુદા તેર જેટલા વિભાગોની જનકલ્યાણકારી એવી પંચાવન જેટલી સેવાઓનો લાભ ઘર આંગણે મળે તે માટે વિવિધ વિભાગના અધિકારી અને કર્મચારીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Brijesh Trivedi, Surendranagar.
હું મારું નામ પ્રદીપભાઈ જેમલભાઈ દરજી છે. હું ધાંગધ્રાનો રહેવાસી છું અને મારો છોકરો અમદાવાદ નોકરી કરતો હોવાથી મારે રેશન કાર્ડમાંથી નામ કમી કરવાનું હતું, પણ આ સેવા સેતુ કાર્યક્રમમાં આવવાથી તુરત જ મારું કામ થઈ ગયું છે અને દાખલો કાઢી આપ્યો છે. આભાર.
મેહુલ પંચાલ. નવા ઘરના દસ્તાવેજ લીધા બાદ આજે અમારે ઘરનો વેરો જે છે એનું નામ બદલવાનું હતું, જે આજે સેવા સેતુના કાર્યક્રમના મારફતે પૂર્ણ થયું છે અને જનતાનો પણ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે સેવા સેતુ કાર્યક્રમમાં. તો વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર મારો.
ધ્રાંગધ્રા શહેરમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તળે સમગ્ર ગુજરાતમાં સેવા સેતુના જે કાર્યક્રમો શરૂ થયા છે, એના અનુસંધાને આજે ધ્રાંગધ્રા નગરપાલિકાની અંદર પણ સેવા સેતુનો કાર્યક્રમ હાથ ધરાયો છે. અહીંયા વિવિધ પ્રકારની સેવા એ સમાજના વિવિધ વર્ગને પ્રાપ્ત થવાની છે. ચાહે આધાર કાર્ડ હોય, ચાહે આયુષ્યમાન કાર્ડ હોય, ચાહે આઈટીઆઈમાં એપ્રેન્ટિસ તરીકેની ભરતી માટેની રજિસ્ટ્રેશન કરવાનું હોય, આરોગ્યની બાબત હોય, એસટીની બાબત હોય, વન વિભાગની બાબતો, અનેક બાબતોની સીધી જ હલ નિકાલની પ્રવૃત્તિ કાર્યવાહી અત્રેથી થઈ રહી છે. અને આ પ્રકારે જ્યારે સમાજના વિવિધ વર્ગને રાશન કાર્ડ, આધાર કાર્ડ અને આયુષ્યમાન કાર્ડની તાત્કાલિક જરૂરિયાત હોય એવા તબક્કે આ સેવા સેતુના કાર્યક્રમ થકી સમાજના વિવિધ વર્ગને મદદરૂપ બનવાનું રાજ્ય સરકારનું એક આગવા પ્રકારનું આ કાર્ય છે. અને કાર્યક્રમ કાર્યક્રમમાં આજે અહીંયા અનેકવિધ ધ્રાંગધ્રાના અને શહેરીજનો અને ગ્રામ્યના વિવિધ લોકોએ ભાગ લીધો છે. ધ્રાંગધ્રા નગરપાલિકાની સમગ્ર ટીમ અને વહીવટી પાંખની સમગ્ર ટીમ જ્યારે આજે કાર્યરત છે ત્યારે હું તમામને અભિનંદન આપું.